સિયારામ, Ramdham Charitable Trustમાં આપણું બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે દાદીને પહેલા રાશનની કીટ આપી હતી અને અત્યારમાં પરસોત્તમભાઈ થ્રુ આપને કોલ આવ્યો છે કે દાદીને પાછી જરૂર છે એમ. હાવ નિરાધાર છે અને અને દાદા પણ હાવ બીમાર છે અને દાદી પણ અત્યારમાં બહુ બીમાર છે એમ. એટલે અને મકાન પણ પડી ગયું છે, એટલે આપણે જોઈ શકો છો તમે મકાન પણ. અને આપણે દાદીને અત્યારમાં પાછી રાશનની એક નાની એવી કીટની સહાય માટે આવ્યા છે. તો કઈ નહીં દાદી, ચાલો દાદી સાથે વાતચીત કરીએ.
મિત્રો, આજે હું તમને એક એવા પરિવાર વિશે કહેવા આવ્યો છું જેના જીવનમાં હવે માત્ર એક જ આશા છે, આપણો સાથ અને આપણો સહકાર. આ પરિવારનું મકાન પૂરેપૂરું તૂટીને ખંડેર બની ગયું છે. જે જગ્યાએ ક્યારેક ઘર કહેવાતું હતું ત્યાં આજે દિવાલ નથી, છત નથી અને સુરક્ષાનું તો નામ માત્ર પણ નથી. રોજબરોજની જિંદગીમાં સંઘર્ષ પસાર થાય છે. એક વખત જમવાના પણ નસીબમાં નથી આવતું. ક્યારેક તો દિવસભર કંઈ પેટમાં નથી પડતું. સૌથી મોટી વાત એ છે કે આવા સમયે તેમની પાસે કોઈનો સહારો નથી, કોઈ આગળ વધીને હાથ પકડી લે તેવું નથી. આથી જ આજે તેમણે આપણે સાથ સૌથી વધુ જરૂરી છે. મિત્રો, તમે સમજજો, કોઈના જીવનમાં બદલાવ લાવવા માટે મોટા દાનની જરૂર નથી પડતી. નાનું દાન પણ કોઈની ઝૂંપડીને ઘર બનાવી શકે છે, કોઈની ભૂખને તૃપ્તિ આપી શકે છે, કોઈની નિરાશાને આશામાં ફેરવી શકે છે. પચાસ હોય કે છો, તમારી ક્ષમતા જેટલી, પરંતુ તમારા મનની ભાવના સૌથી મોટી હોવી જોઈએ. આજે આપણે સૌ મળીને આ પરિવારને ફરી ઊભું થવાનો મોકો આપીએ છીએ. તેમના માથા ઉપર છત બાંધવા, તેમને ફરી એક વખત સામાન્ય જીવન જીવવા અને દરરોજની ભૂખ તરસની મુક્ત કરવા આપણા સહકારનો વધુ જરૂર છે. આ માત્ર દાન નથી, આ એક માનવતા છે જે આપણે સૌ જોડે છે. ચાલો મિત્રો, આજે એક નાનું પગલું લઈએ અને આ પરિવારનો સહારો સહારાની નવી શરૂઆત આપીએ. તમારું દાન એ એમના જીવનમાં પ્રકાશનો દીવો બની શકે છે. કંઈ.